નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આગ લગાને વાલો કો કહાં ખબર, રૂખ હવાઓને બદલા તો ખાક વો ભી હોંગે. આજે દેશમાં આગ લગાડનારા લોકોની વાત અમે કરીશું. વિરોધની આગ પર રોટલો શેકનારા લોકોથી અમે તમને સાવધાન કરવા માંગીએ છીએ. વાત દેશના હિતની છે, વાત તમારા હિતની પણ છે. આવા જ ખાસ મુદ્દાઓની વાત કરીશું. સૌપ્રથમ અમે યુનિફોર્મ સિવિલ કોડના વિરોધનું ડિકોડિંગ કરીશું. દેશમાં યુનિફોર્મ સિવિલ કોડનો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધ કોણ કરે છે, શા માટે કરે છે, આંબેડકરના આગ્રહ છતાં શા માટે અમલ નહીં, એ તમામ સવાલોના અમે આપીશું જવાબ. આજનો બીજો મુદ્દો છે સીએએ, ગેરસમજ કે કાવતરું. સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ વિશે શા માટે ફેલાવવામાં આવી રહી છે ગેરસમજ? મુસ્લિમોને ઉશ્કેરવા માટે કોણ રચી રહ્યું છે કાવતરું? અમે તમને આ સવાલોના પણ જવાબ આપીશું. એ પછી અમે મિડલ ઇસ્ટના રણમાં ખીલેલા ભારતની વાત કરીશું. પીએમ મોદી મુસ્લિમ વિરોધી હોવાની છબી ઊભી કરવાની વિરોધ પક્ષો દ્વારા કોશિશ થાય છે. વિરોધાભાસ જુઓ કે મુસ્લિમ દેશોના શાસકો જ મોદીને નમો એટલે કે નમન કરી રહ્યા છે. અમારા માટે રાષ્ટ્રહિત સર્વોપરી છે, એટલે જ રાષ્ટ્રના હિતોની વાત કરીશું. હવે સૌથી પહેલા મુદ્દાની વાત કરીએ. યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસીનો વિરોધ દેશભરમાં થઈ રહ્યો છે. કેવી રીતે આ કાયદામાં દેશહિતનો કોડ રહેલો છે એની અમે વાત કરીશું. સૌપ્રથમ આપણે વિરોધ પ્રદર્શનના કેટલાક દ્રશ્યો જોઈશું. કોણ છે આ વિરોધ કરનારાઓ, શા માટે તેઓ વિરોધ કરે છે, તેમનો વિરોધ કેટલો યોગ્ય છે? હવે આપણા દેશના નેતાઓના યુસીસી વિશેના વિચારો જાણીએ.
आजकल हम देख रहे हैं कि यूनिफॉर्म सिविल कोड के नाम पर ऐसे लोगों को भड़काने का काम हो रहा है। आप मुझे बताइए, एक घर में परिवार के एक सदस्य के लिए एक कानून हो, परिवार के दूसरे सदस्य के लिए दूसरा कानून हो, तो क्या वो घर चल पाएगा क्या?
यूनिफॉर्म सिविल कोड की जब बात प्रधानमंत्री कर रहे हैं, वो यूनिफॉर्म सिविल कोड की नहीं बात कर रहे, वो हिंदू सिविल कोड की बात कर रहे। पूरे जो इस्लामिक रेफरेंसेस है प्रैक्टिसेस के, उसको वो इलीगल ट्रीट करेंगे और पूरे हिंदू प्रैक्टिसेस को प्रधानमंत्री अंडर the law protect कर लेंगे।
घर में दो लोग नहीं रह रहे हैं, कई लोग रह रहे हैं। इस देश में हर थोड़ी दूर पे भाषा बदल जाती है। कल आप कहोगे एक ही भाषा बोलो।
વાત યુનિફોર્મ સિવિલ કોડ એટલે સમાન નાગરિક સંહિતા, એટલે કે એક દેશ એક કાયદાની છે. સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે દેશના કાયદા તો બધાને સમાન રીતે જ લાગુ થાય છે, તો આ યુસીસીની જરૂર શું છે? સૌથી પહેલા ક્રિમિનલ પ્રક્રિયાઓને સમજવાની કોશિશ કરીશું. આપણા દેશમાં મર્ડર કે લૂંટ જેવા અપરાધો ક્રિમિનલ કોડ હેઠળ આવે છે, પરંતુ વાત જ્યારે મેરેજ, ડિવોર્સ કે દત્તક લેવાની હોય કે પછી વારસાગત અધિકારોની હોય, એના માટે પર્સનલ લો લાગુ પડે છે. જેમ કે મુસલમાનો માટે મુસ્લિમ પર્સનલ લો, એ જ રીતે હિન્દુઓ માટે હિન્દુ પર્સનલ લો. તમે સમાચારોમાં વાંચતા અને જોતા જ રહેતા હશો કે સરકાર યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહી છે. એટલે અમે એનું થોડુંક બેકગ્રાઉન્ડ આપ્યું. તમે કહેશો કે આ વાત તો જૂની છે, અત્યારે ચર્ચા કેમ? તમારી વાત સાચી છે, આ વાત ખરેખર જૂની છે, બલકી દેશ આઝાદ થયો ત્યારની છે. અત્યારે ચર્ચા કરવા માટેનું કારણ ઉત્તરાખંડ છે, જે યુનિફોર્મ સિવિલ કોડ બિલ પસાર કરનારું દેશનું પહેલું રાજ્ય બન્યું છે. તમને સવાલ થશે કે કેન્દ્ર સરકાર શા માટે યુસીસી લાગુ કરવા માટે પ્રયાસ કરતી નથી? મોદી સરકાર પણ પ્રયાસ કરે છે, બલકે કાયદા પંચે આ મામલે જુદા જુદા સમાજોના અભિપ્રાયો મંગાવ્યા છે. એટલે બીજેપી પોતાના ઘોષણાપત્રમાં આપેલા વચનનો અમલ કરવા માટે પ્રયાસ તો કરી જ રહી છે. ફરી તમને સવાલ થશે કે બીજેપી આટલા વર્ષોથી સત્તામાં છે તો પછી શા માટે વિલંબ કરાયો? ખરેખર યુસીસી અનેક સવાલો કરે છે, જેના જુદા જુદા લોકો પાસે જુદા જુદા જવાબો છે. અહીં અમે તમને નક્કર હકીકતો જણાવીશું. વાત શરૂઆતથી શરૂ કરીએ. દેશ આઝાદ થયો ત્યારથી આપણા બધાને ખ્યાલ છે કે બી આર આંબેડકર સાહેબ ભારતના બંધારણના ઘડવૈયા છે. તેઓ જ્યારે બંધારણ લખી રહ્યા હતા ત્યારે તેમને પણ યુસીસીનો વિચાર આવ્યો હતો, બલકે તેમણે એના માટે આગ્રહ રાખ્યો હતો. દેશના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ પણ સંમત હતા, છતાં તેમણે વિરોધ કર્યો હતો. તમને ફરી સવાલ થશે કે શા માટે? દેશના ભાગલા થયા ત્યારે દેશમાં અનેક જગ્યાએ રમખાણો ફાટી નીકળ્યા હતા. નહેરુએ દલીલ કરી કે ધર્મના આધારે લડાઈથી દેશને બચાવવા માટે યુસીસીનો અમલ ન કરવો. તેમણે કહ્યું હતું કે ભારત અત્યારે યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ માટે તૈયાર નથી. હું એના માટે જમીન તૈયાર કરવા ઈચ્છું છું. હકીકત એ છે કે ભારત હજી સુધી યુસીસી માટે તૈયાર થઈ શક્યું નથી. દેશ આઝાદી બાદ આગળ વધ્યો. અનેક વર્ષો બાદ યુસીસી ફરી ચર્ચામાં આવવા માટેનું કારણ શાહબાનો કેસ હતો.
શાહબાનો ઇન્દોરમાં રહેતા હતા. તેમના પતિએ તેમને ટ્રિપલ તલાક આપ્યા હતા. 62 વર્ષના શાહબાનોએ ભરણ પોષણ માટે કાયદાકીય લડાઈ લડી. દેશના ઇતિહાસમાં આ કેસ મહત્વનો છે, એટલે એને જાણવો જરૂરી છે. અહીં એના ઘટનાક્રમ પર એક નજર કરીએ. શાહબાનોએ ઇન્દોરની અદાલતમાં અરજી કરી. ત્યાંથી આ કેસ હાઈકોર્ટમાં અને ત્યાંથી સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં 5 જજોની બેન્ચે ઐતિહાસિક ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટે શાહબાનોના પતિને આદેશ આપ્યો કે ભરણ પોષણ તો આપવું જ પડશે. આ ચુકાદો એટલા માટે ઐતિહાસિક છે કે ધર્મ આધારિત પર્સનલ લોથી વિરુદ્ધ હતો, કેમ કે શાહબાનોના પતિએ પહેલાં જ મુસ્લિમ પર્સનલ લો મુજબ રકમ આપી દીધી હતી. શાહબાનોના કેસમાં એ રકમ સાવ મામૂલી હતી. પહેલી વખત અદાલતે મુસ્લિમ પર્સનલ લોના બદલે બંધારણ મુજબ મહિલાને ભરણપોષણની રકમ અપાવી હતી. સ્વાભાવિક રીતે વિરોધ તો થવાનો જ હતો. મુસ્લિમ પુરુષો વિરોધ કરવા લાગ્યા હતા. મુસ્લિમ પુરુષોને લાગ્યું કે જો ટ્રિપલ તલાક આપશે તો તેમણે પણ ભરણપોષણ આપવું પડશે. હવે એક વાત સમજીએ કે સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો વાસ્તવમાં યુનિફોર્મ સિવિલ કોડ લાવવા માટેનો એક આધાર બની શક્યો હોત, પણ એ સમયે રાજીવ ગાંધી સરકારે તો એનાથી વિપરીત કર્યું. રાજીવ ગાંધી મુસ્લિમ પુરુષોની નારાજગીથી ડરી ગયા હતા. તેમણે મુસ્લિમ પુરુષોને ખુશ કરવાનું નક્કી કર્યું હતું અને સુપ્રીમ કોર્ટના ચુકાદાને ઉથલાવી દીધો. હવે તમને સવાલ થશે કે સુપ્રીમ કોર્ટના ચુકાદાને કેવી રીતે ઉથલાવી શકાય? રાજીવ ગાંધી એના માટે કાયદો લાવ્યા હતા. બસ અહીંથી દેશમાં મુસ્લિમ તુષ્ટિકરણ અને ધર્મ આધારિત રાજકારણની શરૂઆત થઈ હતી. એ પછી જનસંઘ અને બાદમાં બીજેપી યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે દેશમાં તમામ લોકો માટે સમાન કાયદાની માંગણી કરવા લાગ્યા, એટલે દેશમાં યુસીસીનો વિરોધ પણ થઈ રહ્યો છે. આ વિરોધને અવગણીને કેન્દ્ર સરકારે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની દિશામાં એક રીતે કોશિશ શરૂ કરી છે. બીજેપી શાસિત ઉત્તરાખંડ તો આ મામલે ખૂબ જ આગળ વધ્યું છે. બીજેપી શાસિત બીજા રાજ્યો પણ એને અનુસરવા જઈ રહ્યા છે, જેમાં આપણું ગુજરાત પણ સામેલ છે. એટલે વિરોધ પણ વધતો જાય છે. વિરોધ ખાસ કરીને મુસ્લિમ પુરુષો દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિરોધ કરનારાઓની દલીલો સાંભળીએ તો તેમનું કહેવું છે કે યુસીસી તેમને ધાર્મિક સ્વતંત્રતા સામે ખતરો છે. દેશમાં અનેક નેતાઓ અનેક વખત એવી ધમકી આપી ચૂક્યા છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાથી સામાજિક અશાંતિ ફેલાશે, તોફાનો થશે. જે લોકો આવી વાતો કરે છે તેમણે ગોવા તરફ નજર કરવી જોઈએ. ગોવામાં પહેલાંથી જ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ છે. એનું કારણ એ છે કે ગોવામાં અંગ્રેજોનું રાજ નહોતું. અંગ્રેજોએ તેમના રાજમાં ધર્મના આધારે ભાગલા પાડવાની ખૂબ કોશિશ કરી. અંગ્રેજો જતા રહ્યા.
ત્યારબાદ એવી કોશિશ બીજા કેટલાક લોકોએ આગળ વધારી. અમે તમને હવે સમજાવીશું કે યુનિફોર્મ સિવિલ કોડથી કોને કેટલી અસરો થશે. યુસીસી લાગુ થવાથી મુસ્લિમ મહિલાઓને સંપત્તિમાં પુરુષોને સમાન અધિકારો મળશે. હવે ફરી આ દ્રશ્યો જુઓ કે વિરોધ પ્રદર્શન કરનારાઓમાં મહિલાઓ શા માટે નથી? એકથી વધુ વિવાહ કરવાનો અધિકાર છીનવાઈ જાય. બહુપત્નીત્વ એટલે કે એક કરતાં વધારે પત્નીની વાત છે, તો મુસ્લિમો સિવાય કેટલીક આદિવાસી જાતિઓમાં એનું પ્રમાણ છે. એટલે તો નાગાલેન્ડ, મિઝોરમ અને મેઘાલયમાં પોતાના પર્સનલ લોસ છે. એટલે મુસ્લિમ પુરુષો સિવાય આદિવાસીઓ પણ વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ છતાં બીજેપી યુસીસી માટે કમિટેડ છે. એની દલીલ એ છે કે જો એક જ પરિવારમાં અલગ અલગ નિયમ હોય તો એ પરિવાર યોગ્ય રીતે ન ચાલી શકે. એ જ રીતે એક જ દેશમાં અલગ અલગ કાયદા હોય તો એ દેશની પ્રગતિ માટે અવરોધરૂપ છે. એક દેશ સમાન કાયદા. સાચું.